તો મિત્રો, તમારે લેવા હોય તો જરૂરથી આવજો મિત્રો. કાગડાને બધા હાલે, સહીઓ ને હાલે આ તો. કાળી.
No, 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 no.
એલા સરવણ, ટ્રેન્ડિંગમાં કેવું ગીત ચાલેલા? એલા સરવણ, બખનો જોઈને કાગરો લેજે હો.
જય અંબે.
જો કે જો, કાગરો.
કાગરો.
તે પેલી કાળી હાર લઈને જા, કાળી હાર.
પેરી જો ચાલે. કાળી
જાતી રહી છે. એ સોરી.
ગાડીઓ થોડી માપે હાંકજો મારા દોસ્ત.
કેમ લા ભાઈ?
અત્યારે તો મોનવી તો સિનિક લાગુ હે તો ડાહો થઈ જાય, જણે આખો ટેમ્પો સરી ગયો હે.
એલા સરવણ, પેલું ગીત ગાજેલા નેતારામનું નવું આવું હે.
લાડા વાળે સોરે નંબર મોગે દોસ્ત મય કુટાવેલા.
જે ખાતા એ જ ખાવાનું ભાઈઓ.
કેમ લા?
બાકી હદા હદા કીયો મકીનો ખાય એમ કરીને ગવોનો ખાવા જાહો ને તો મકીનો એને મળે.
એલા સરવણ, અતરો હું લેવા દારૂ પી ગયો હેલા તું?
દારૂ મુ હદા પીયું, પણ આજ મન દારૂ કેમ પી ગયો? દારૂ મન કેમ પી ગયો? મુ દારૂ પી જાઉં. દારૂ.
મારા તો હું કરમ ફૂટી ગયેલા હે મારા દોસ્ત.
કેમ લા?
જે લાડી જોવા જઉં હે તો બાજુવાળાને જ ગમારે.
મને લગ્ન કરવાનું ટેન્શન તો નથી, પણ ટેન્શન એ છે કે મારા હાથે લગ્ન કરહે કોણ?
ચિંતા ના કરો બુન, તમારી સાથે લગ્ન કરશે અમારા શ્રવણભાઈ.
ચિંતા નહીં કરવાની, લગન હું કરીશ, હું કરીશ, કેમ કે હું વાંડો છું.